ઓલો ચાર્લી નથી કેતો, સુરત ના કેવા કેવા
હા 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 સુરત ના ગેબા.
આ બાપુ બાપુ.
જો એ સુરત ના ગેબા આવું પેન્ટ પહેરાય જો, હે આવું પેન્ટ પહેરાય. પછી ઓલું લીટી જેવું પેન્સિલ જેવું લાગે ટાટિયા તમારા.
ઉપર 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 હું હું કરીને બતાવું. એટલે આમાં બેક કેમેરો કરજો. પેન્ટ કેવું પહેરે ખબર છે? પેન્ટ આવું પહેરે, જો આવું આવું,
હા બસ આવું પહેરાય.
બરાબર? આમ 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 સપટું પેન્ટ પહેરો, બરાબર? ઓલા કેફે વાળાના છોકરાઓ એવું ને આવું પહેરે, આવું ખુલતું, you know.
લે ચંપલ આલુ.
હવે આમાં કયો કોણ છપરી લાગે છે, બરાબર? મને કેજો કોણ છપરી લાગે છે? આ છપરી લાગે છે કે આ છપરી લાગે છે?
ચાર્લી ની. એ આવ્યો આવ્યો ગૌરવ આવ્યો.
આયો ગૌરવ, આયો ગૌરવ, આયો.
ગૌરવ આવ્યો ઉપર લાય.
સેટ કરો ભાઈ.
ચાલશે.
આવી જાઓ, આવી જાઓ, કેટલીક વાર.
લે ગેટ થાય એટલે મને કે.
હા એડ કર. આવી ગયો, આવી ગયો, આવી ગયો.
કેફે વાળાના છોકરા હોય ને, બરાબર? સુરત ના છપરીઓ, બરાબર? એને આપણે ખબર ન પડે કે સ્ટાઇલિશ કપડા કોને કહેવાય. જો હવે તમે કહો કે તમારા બોયફ્રેન્ડ છે એ આને સ્ટાઇલિશ કહેવાય કે આને સ્ટાઇલિશ કહેવાય?
ટેસ્લા ના માલિક આવ્યા હો ભાઈ.
હવે તમે જ નક્કી કરો સ્ટાઇલિશ કોને કહેવાય, આને કહેવાય કે આને કહેવાય?
પાંચ
ઇલોન મસ્ક બીટ કરવાનો છે ભાઈ આપણે ટેસ્લા.
પાંચ પાંચ હજાર એક પાંચ હજાર પાંચ હજાર રીલ્સ મૂકી, પણ આની એક જ રીલ્સ આવડી. સમજ્યા?
આમાં માફી માંગે છે, માફી માંગે માણસો.
હા?
આમ રાખે આમ પાછા કે ગૌરવભાઈ તમારા મેનર્સ નથી, તમારા ઘરવાળા શિફ્ટી પેન્ટ પહેરી મેનર્સ લાગે.
એ ગૌરવ, એમએલ એમએલએ કોણ છે? એમએલએ
આવે ઉઠતા
સુરત ગેબા.
ગેબા કેવાય સુરતના ગેબા ને? એમને મને એ તો કે ગેબા એટલે હું
કોને ખબર એલા ભાઈ, આ ચાર્લી ને પૂછો, ચાર્લી ને.
એને જ પૂછું છું, ગેબા એટલે હું લા?
લેબા આવે ને લેબા,
લેબા.
લેબા જે ગુજરાતમાં રહેતા હશે ને એને ખબર પડી જતી છે, આ ભાઈને ખબર હશે લેબા એટલે. હવે મારે એમાં વધારે બોલવું ને નકર સરદાર પટેલ ની મૂર્તિ લઈને ત્યાં મારા ઘરે પહોંચશે બધા.
આ બધું બહુ ઉઠતું
હા
એ ન કરાય અત્યારે.
ક્યાં?
ચાર્લીભાઈ, તમારા વાળ આમ ઊંચા કેમ રહ્યા?
કેમ કે ઓલા વ્યવસ્થિત નો લાગે, આમ રાખ્યા હોય આમ.
મારી
મારી ગયો પેલો ડીપલો કે મારી ગયો.
ચાર્લીભાઈ, તમારા આમ વાર દેખાડું? એમ નહીં, તમારે આમ તમે રાખ્યા તો એ વાળ દેખાડું?
ના, એમાં એવું છે, ઊંચા રહેતા નથી.
ક્યાં હમણાં
હમ
મળીને લાઈવ કરશું ન્યા.
ના બાપા ના.
એમ નહીં, તમે આમ રાખતા એ દેખાડું?
ચોટલી વાળો હતો.
બ્લર છે કે તમારું બધાયનું બ્લર છે?
બધા ચાલી આજો આમ ફોન.
ચાલી આજો આવું ખોલા જો. જવડે વિડિયો.
આ ભાઈને ભાઈને કોકને એડ કરો, એ ટોપી ટોપી કરે.
બસ
ચાલી આજો આમ બોલાવે.
ચાલી આવું ખોલા જો. દેખાડે.
કેબો છે ને કેબો.
અલા દેખ, આ ગે બાજીમાં દેખાડે જો.
બતાવું લા.
આમાં જો એક ભાઈ શું કે છે, હું હું ગેબા સમાજના હું ગેબા સમાજના અધ્યક્ષ તરીકે માફી માંગુ છું, હવે આવા પેન્ટ નહીં પહેરીએ.
ચાર્લી, એક તારી નાનકડી ઝલક બતાવું?
હું બતાવું?
નાનકડી ઝલક બતાવું તારી?
બતાય ને.
હું વાત કરે તો તમે એમએલએ છોકરા ભેગા રહેતા એમ ને, કાંઈ વાંધો નહીં.
વાહ ડીમલા વાહ.
ઈ ત્યારે નવો નવો આવ્યો હતો લંડનમાં. બીજી એક ઝલક દેખાડું આપડે બે ની.
બતાય ને.
પેન્ટ દેખાડ,
હું વાત કરો ભાઈ.
કેમ પણ આમ તો જો, અરે
પેન્ટ જો, પેન્ટ.
પેન્ટ જો.
અಯ್યો.
મારા બાપા નીચે બોલાવે, હું હમણાં આવું. મહેમાન આવ્યા છે. મહેમાન મારું લાઈવ જોતા હશે તો પાછા ડખો થાય કે આ તો ભાઈ ઉપર. મેં કીધું ઉપર હું વાંચવા જાઉં. આ વાહે ઓલા ડોકુ કાઢે ઈ જેટલા ભાઈ પૈસા વાળા છે, આ ડોકુ કાઢે ઈ.
ઈ ભાઈ એમબીએમ વાળા છે, એમબીએમ વાળા છે ને, એમબીએમ છે ને, ઈ ભાઈ એને રી રીપોસ્ટ કરે.
તો કાલ આવું ત્રણ વાગે. હે, તો કાલે એમ કે ત્રણ વાગે આવજો તો હું આવી જાઉં.
આવો આવો.
આવશે આવશે.
આવો આવો.
ડંકો લેવા પૈસા વાળા હોય તો.
હા.
ફૂલ ધોમ રૂપિયો.
આ નિમલો પૈસા વાળો જ છે.
નિમલા પાસે ધોમ રૂપિયો છે.
સારું હાલ,
સારું.
હું
કાલે કાલે વાત.
લે કાલ.
હા
હારું હારું, ફોન કર ભાઈ.
મળે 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 ચાલે.
હા.
ઉપર ચાલુ કર ને કર.
હારું હાલો, આપણે નેક્સ્ટ લાઈવમાં મળ્યા પછી
આના
વાહ નિમલા, વાહ નિમલા, તું બેસ.
મળીશું પાછા.
તારે ક્યાં જવું છે?
તારે કઈ જવું છે?
એલા ભાઈ, ઘરે હવે ફોન આવી જાય ને, મારે એમએલએ છોકરા હારે બેહવા જવાનું હોય ને.
વાળ જોયા ને તે મેં બતાવ્યો ઈ.
એ લાઈવ જઈને જોતો હશે અંદર પા.
ચીટિંગ કરી ગયો ભાઈ ચાલી.
ચીટિંગ કરી ગયો ભાઈ.
એમએલએ છોકરા હારે ફરતો હતો ને પેલા એટલે.
એટલે કાંઈ વાંધો નહીં, હારું હાલો.
યા, જો મારી વાત સાંભળ નિમલા, આખો વિડીયો આખો વિડીયો બતાવ તને જો.
હા હા. આ આ મોઢું તો આપણે ઓળખીએ ભાઈ બહુ ટાઈમ થી. એટલે આ એમએલએ ના છોકરા.
હમણાં જોજે, વાળ હરખાઈ કરીએ જોજે.
એ કાંઈ નો ઘટે ભાઈ એને તો. અરે જો,
હમ. ઓ ભાઈ.
નહીં, બાબાને કંકોત્રી આપજે.
આવું છે નિમલા.
શું કરવાના ભાઈ, હવે હાયલા રાખે જિંદગી હે.
એવું નહીં, માણસ શીખે જ્યાં રહીએ ને એના ઉપરથી બધું શીખે. તું કાલ હવે અહીંયા આવતો, તું અહીંયા બધું જો, પછી એ રીતના તું શીખ.
હા, એ હવે કાંઈક કરશું.
એ કરશે. બસો પાંચસો કોઈના ઉછીના લીધા એટલે ઉછીના ન લેતો.
હા.
લા ભાઈ, સિરિયસલી આ મારી યાર ગેમ થઈ ગઈ આજે, કોને ખબર.
આ સુરત ના ગેબ આવ્યા ને એમાં.
એ ટોપિક ઉપર બહુ બોલવું નહીં ભાઈ. અહીંયા ભાઈ હું સુરતમાં રહું, પાછું મારી યાર વિવાદ થઈ જાય.
ક્યાં રે સુરતમાં તું?
વેલંજા.
બાપા, ઈ ક્યાં આવ્યું?
મોટા વરાછા.
હા હા.
તો પછી તમને ખબર તો છે, આ બાજુ જરીક કામરેજ આવી જાય, ઓલી બાજુ.
પાણી એક વાર જ પીવાય હું.
જગાભાઈ નું કામરેજ આવી જાય.
કોણ?
જગા રેવા.
આપણે નો ઓળખીએ ને ભાઈ, મોટ ભાઈ, મોટા ભાઈઓને.
કાંઈ કાંઈ વાંધો નહીં, નિમલા મળ્યા.
હા ભાઈ, હા.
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 હા,
નિમલા ઘડી ઘરમાં ફ્રેશ કરી દીધા, મૂડ આખો ચેન્જ કરી નાખ્યો.
Thank you Nimla, એવું કીધે.
Thank you Nimla.
જો તો હશે.
વાલેકુમ સલામ. જીત્યો ફૂલમાં ફૂલ મોજમાં છે બાકી. હા ભાઈ, બીજું કઈ?
કોકને એડ કર લે.
કોક ને એટલે તારી એ જો અહીંયા એકલે એકલે કોક લઈને આવે ની.
તો પાણી જ નતું ઠંડુ હવે.
રેડબુલ નહીં, રેડબુલ ના લવાય.
હું એસી લઈને આવ્યો હવે. મોટો છે હોય.
લઈ લે લીલીન તો હા, રેડબુલ લઈ લે ને લીલીન, તે મારું નામ દેજે જા. લઈ લેલા સ્મિતિયા.
ના ના, તારું ના લઈ ગુટ મારે એક મરાય ખાલી.
આલુ લાવે.
આ પનીર રાઈસ ખાધું ને એટલે આવું થાય.
હાલો, ગેબા સમાજ તરફથી બાઈક.
<laughs> કોણ છે આવો? હાલો.
પ્રિન્સ.
હા, એ નિમલાનો ભાઈબંધ.
એટલે એડ કરો ભાઈ કોકને નવાને.
એક્સ એમએલએ ચંપકભાઈ મોડાસિયાના પૌત્ર તમે ને જીતભાઈ? હા ભાઈ, એ અમે પોતે. મેમણ.
ચલો, કોને લાઈવમાં આવું છે? કોમેન્ટ કરો ભાઈ.
મેમણ આવવાના. कैसे हो मेरा भाई? ठीक हूँ भाई, मूड फ्रेश हो गया, थोड़ा लोड था दिमाग में. રાજકોટ આવો કોક દિવસ. સ્મિતભાઈ ને કોણ બિગ ફેન? કપ્તાન કહે છે.
હમ.
અક્ષય ને એડ કરો. લ્યો, અક્ષય ને એડ કરી. હાલો.
ચલો, કપ્તાન ને એડ કર્યા છે બસ.
બસ.
ભાઈ કા ભાઈ, કપ્તાન ભાઈ.
ડિક્લાઇન કરી નાખી.
આવો ને ભાઈ.
આને કે- કપ્તાન ને બોલાવો. કપ્તાન ડિક્લાઇન કરી નાખી.
ભાઈ કપ્તાન આવો ભાઈ.
મેમણ.
જીતભાઈ.
મેમણ, તમે કયો, શું હાલે?
પરમ શાંતિ છે તમારા રાજમાં.
રાજ અમારું હોત તો તો હું જોતું તું.
રાજ તમારું તમે મૂકીને જ ગયા છો ને ભાઈ.
ના બાપા ના.
શું છે ભાઈ?
શાંતિ શાંતિ, તમે કયો.
પરમ શાંતિ છે, જો હતું એવું ને એવું જ, આપડે તો બીજું શું હોય?
તો વાંધો નહીં.
કઈ નવા જૂની?
નવા જૂની માં તો બસ આપડે આવ્યા છે હમણાં થોડોક ટાઈમ ગયા તા બહાર, પાછા આવી ગયા.
હા હા.
ક્યાં ગયા તા?
હા, રશિયા ફરી.
એને કીધું બહાર ગયા એમાં સમજી ગયો.
<laughs>
લાંબુ વેકેશન હતું કે ટૂંકું?
ના, ટૂંકું હતું હો ભાઈ.
તો વાંધો નહીં.
દુબઈની ટૂર હતી.
થોડુંક તો થોડુંક તો આવે ને ભાઈ.
થોડુંક તો આવે જ મહેમાન. કયો બીજું, શાંતિ?
પરમ શાંતિ છે. શું છે, તું ઇન્ડિયા નથી આવું ભાઈ પાછું?
વિચારીએ.
કંટાળી ગયા એમ?
શું કરશું બાપા?
બરોબર છે.
ગીતે એક એસ્ટ્રે લાવવા જેવી છે આપણે.
હમ.
ઓવે.
એક એસ્ટ્રે લાવવા જેવી છે ગાડીમાં.
લાય પેલો તે દિવસ પેલા
હવે અહીંના હોધીશ.
શું કે નવીનમાં ભાઈ?
એક એને બાર.
શાંતિ શાંતિ મારા ભાઈ. તે હું વાત કરી દઉં ઓર્ડર.
તમારે બાર પડી જાય છે.
હજમાં સુરત આવ્યો તો વાવડ એવા હતા ભાઈ.
હા તો લે, હા ભાઈ.
હું છું લા.
સુરત આવ્યો તો વચમાં વાવડ હતા.
કામથી એવું તો.
હા, જૂનું બધું પૂરું?
ત્યાં પેલી સો વીઘા પડી હતી, એમાં પચાસ વીઘા વેચી છે, પચાસ.
હજી ચાલુ જ છે.
તો હવે હવે તો પૂરું કરી નાખ્યું ને પછી તો શું છે?
ત્રણ કંકોત્રી છે.
હે ભાઈ?
ત્રણ કંકોત્રી.
હા,
ત્રણ કંકોત્રી છે ભાઈ.
તો હવે તો પતાવી દે તો પછી હવે જમી આવી જમણવાર પતાવી દે કંકોત્રીમાં તો પછી.
નથી પતે એમ ભાઈ.
હા
લગ્ન નો ફાળો હોય ને એ વધારે માંગે.
હા. <laughs> તો હવે તો ના ના તમે
અને લગ્ન ના ફાળા હારે હારે દહેજ એવી દહેજ દહેજ તો આપડે આપી દઈ.
હા હા હા.
પણ એમાં એવું છે કે હારે ડિમાન્ડ વધી ગઈ છે કે અમારી છોકરી કામ નહીં કરે, વાસણ નહીં ઉટકે, કપડાં નહીં ઉટકે ને એ બધી ડિમાન્ડ છે. એ ડિમાન્ડ ક્યારે પૂરી ન થાય.
બધું ન પોહાય ને પછી. હા, બધું ન પોસાય ને પછી ભાઈ.
દહેજે દેવાનું, ડિમાન્ડ એ કબૂલ કરવાની. તો એ- એને ડિમાન્ડ મૂકી તો આપણે સામે મૂકી.
હાલો, દહેજ તો દહેજ તો ગરીબ માણસો સમજીને આપડે આપી દે, હાલો ભાઈ ગરીબ છે દઈ દે, કાંઈ વાંધો નહીં, ઉતાવળ કીધું છે તો.
એવું ના, આપણે સામે આપણે સામે એવું કીધું કઈ વાંધો નહીં, તમારી બધી ડિમાન્ડ કબૂલ, બરાબર, પણ એની સામે તમને ચાર ડિમાન્ડ છે તો અમારી ચાર ડિમાન્ડ છે.
હા હા, સો ટકા બરોબર છે.
તો એને ચાર ડિમાન્ડ એની આપવી છે, આપણે કબૂલ નથી કરવી, તો પછી મેં તો અમારે નથી કરવી ભાઈ કબૂલ.
હા બરોબર છે, એમાં કઈ ખોટું નહીં.
એટલે વાત આમાં એવી હોય કે સમાધાન કરવું હોય ને લગ્નમાં, તમારે જો લગ્ન કરવા હોય ને તો બે બાજુ હરખી ચળ હોવી જોઈએ.
હા. હમ હમ હમ. હા બરોબર છે.
એવું ન હોવું જોઈએ છોકરાને ચડ છે છોકરીને ચડ છે એવું.
હા હા.
બે બાજુ હરખું હોવું જોઈએ.
બે બાજુ હરખું હોવું જોઈએ.
આમાં એક બાજુ એમ કે તમારે ચડ છે અને તમે બીજા પચાસ પાસે ફોન કરાવડાવો અને ફોનમાં વાત કરી એટલે ત્યારે તમે એવું કયો કે તમારે તમારી છોકરી જોઈએ છે, એવું ન હાલે ને.
હા, ઈ ખોટું ને પાછું. હમ. નો હાલે, નો હાલે, બરોબર છે ઈ.
અને પછી તમે એવું કયો કે અમે વિચારીને કેશું, બરાબર?
હા
તો ભાઈ અમારે કઈ અમારી કઈ છોકરી એવી કઈ કાળી નથી કે એવી કઈ બદસુરત નથી કે એવું કઈ ખરાબ કેરેક્ટર નથી.
હા. ભીખાભાઈ ની ગાડી નથી કઈ.
હા, અમારી કઈ એવી કાળી નથી કે અમારી દૂધ નથી દેતી, એવું છે નહીં છોકરી.
બરોબર છે.
એવું છે ભાઈ. એટલે પછી આપડે કેવું ખબર, બે ત્રણ વાર ટ્રાય કરી પછી આપડે માંડી વાળ્યું તો કઈ વાંધો નહીં ભાઈ. દર વખતે પછી આપણે સામેથી શું કરવા પહેલ કરવાની, તમારે તો હવે મજા આવે એવું કરો.
હા એ બરોબર જ છે એમ હર વખતે કઈ ન હોય. હા હા, પટપટતું હોય તો પછી એકાદી વાર એની આવવું પડે ને ભાઈ.
મજા આવે એવું કરો. આપણે એક બે વાર ટ્રાય કરી તો એવું કે છે કે અમે કેવડાવશું તમને, ઓલા છોકરી જોવા આવે ન કે અમે
હા. હમ.
પૂર્વા.
તમને કેવડાવી.
હા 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 હા.
પૂર્વા.
તો ભાઈ કઈ વાંધો નહીં, તો તમે કેવડાવજો ભાઈ, તાર લગીન થઈ જાય અમારે તો.
હા, બરોબર છે. તમે કેવડાવજો.
એટલે પછી બંધ કરી દીધું આપડે કેવડાવવાનું.
ના, એ બરોબર છે ભાઈ.
આવું છે. બીજું કયો નવીનમાં?
શું કે મામાની તબિયત હવે?
કરું ફોન તમને શાંતિથી.
આરામથી પછી કરી ચર્ચા આપડે ભાઈ.
કરું, થોડીક વાર રહીને ફોન કરું.
પાકું પાકું ભાઈ, જાગું જ છું.
હા ભાઈ, મળીએ.
હા ભાઈ.
જીત્યા, આપણે આ સુટન વાળી ટ્રેન લઈએ.
સટન.
એમાં હા, સટન વાળી.
સૂટન ના, સટન.
હા, સટન, સોરી.
હા.
તો એમાં આપણે ટિકિટ લેવાની કે ભાઈ ટેપ કરીએ તો ચાલે?
હા, ટેપ કરો તો ચાલે ને, પણ સટન વાળી ટ્રેન એટલે ત્યાં લગી જ ચાલે, પછી બધી થેમ્સ લિંકમાં ના ચાલે. અહીંથી તું ધારો કે
મારે બ્લેક બ્લેક ફ્રાય જ ઉતરવું જ ખાલી.
બ્લેક ફાયર ને, હા ચાલે, ટેપ થાય. પછી તો થેમ્સ લિંક તો લૂટન જાય, પણ લૂટન પછી કાર્ડ ટેપ ના થાય.
ખબર છે, તો આપણે ગયા જ ને.
લૂટન કાર્ડ ટેપ ના થાય. પછી ત્યાં જાય એટલે એસી ની પરચી તને પકડાઈ દે. અને લૂટન જવું હોય ને તો કેવું કરવાનું ખબર? એક સ્ટોપ પેલા ની બુક કરી નાખવાની, એટલે ચાર પાઉન્ડમાં થઈ જાય, એટલે લૂટન ટેપ થઈ જાય. પણ એમાં તારે મરવાનું તો થાય જ. અત્યારે મારે ઘર પાસેથી પકડવાનું, એટલે અહીં ટેપ નહીં કરવાનું. એક સ્ટોપ પેલા ની બુક કરાવીને પછી લૂટન ઉતરી જવાનું.
એટલે એક સ્ટોપ પહેલા ઉતરી જવાનું.
ઉતરવાનું નહીં.
તો
એક સ્ટોપ પેલા તને બતાવે ને ગૂગલમાં, ત્યાંથી લૂટન ની બુક કરી દેવાની, એટલે એ પાંચ પાઉન્ડમાં પડે. બાકી મારા ઘરેથી તું લૂટન જા તો છવ્વીસ પાઉન્ડ થાય.
પણ તોય હવે અંદર તો ટ્રેનમાં બે એટલે ટેપ તો પેલા દસ તો કપાવાના જ હશે.
ના,
ના કપાય.
કેમ?
મારા ઘરેથી જવાની વાત છે ને, તો ટેપ કરવાની જરૂર નથી તારે.
જરૂર નહીં થઈ, સીધું બેસી જવાનું.
એવું?
હમ.
હા.
એટલે પાંચ પિસ્તાલીસ એટલે આવા જવાના ખાલી બાર પાઉન્ડ, અગિયાર પાઉન્ડ, બાર પાઉન્ડ થાય ડોફા.
હા, તો ચાલે.
એટલે કલાકનો સેલેરી તે લોકોને જ આલવાની.
હમ.
ક્યાંનું છે તારે?
કાલ લંડન બ્રિજ નહીં, જોબ નહીં જવાનું.
લંડન બ્રિજ જવાનું?
હા.
હા તો ચાલે ને, તો ટેપ થાય. સાડા સાડા પાંચ પાઉન્ડ તો ટ્રેનમાં જાતો જ ના, મરી જઈશ.
ટ્રેન સ્ટ્રાઇક ખોટી કરી.
અને આ સટન થેમ્સ લિંક લેવાની વાત કરે તું, એ તો બહુ ડીલે થાય, એ ના લઈશ.
પૂર્વા.
તો હું આમાં જઉં લા.
બસમાં જવું પડે, હું કમા જવું?
લા લાવ, કેટલી બસો બદલવાની લા જીત્યા?
બ્રો,
લા એક કલાક ને અડધ, અરે હંડ્રેડ એન્ડ, હા સમજી ગયો.
એક્ઝામ્પલ આપ્યું તને મેં, નકર તું હેરાન હેરાન થઈ જઈશ, પછી તારી ઈચ્છા.
યા, આઈ નો, આઈ નો. હું તને ખાલી
ચેક કરજે, થેમ્સ લિંકમાં ચેક કરજે, સ્ટ્રાઇક લખ્યું હોય ને તો બસમાં જજે. હું એ કહું ખાલી તને.
આ જો, એક કલાક તે એકસો ને તેત્રીસ મિનિટ થાય.
એક કલાક તેત્રીસ
છ દુ બાર એટલે બે કલાક.
અને બાર તેર મિનિટ.
તેર મિનિટ.
સોદા રાતે.
રાતે તો લોચો જ આવવાનો આપણે.
હાલે, સ્ટ્રાઇક છે, પકડ, બસમાં જજે.
બસમાં બી.
હા.
ડીલે હોય તો.
ડીલે નહીં, સ્ટ્રાઇક જ છે, ચોખ્ખું લખ્યું છે એમાં સ્ટ્રાઇક, તો ડીલે થોડું લખ્યું છે.
સ્ટ્રાઇકિંગ લીધે બને.
આ લોકો સ્કીપિંગ કરે, સ્ટોપ બી સ્કીપ કરી દે બસ વાળા.
કેટલા વાગે જવાનું? એ જ કઉ છું, તારે કેટલા વાગે જવું છે?
કાલે મારે જવું છે. હા, ને કેટલા વાગ્યાની શિફ્ટ છે જોવા દે.
કેટલા વાગે?
છ વાગ્યાની શિફ્ટ છે એટલે કેટલા?
હાંજે?
હા, એટલે રજા પાડ દો એવું થાય છે.
હા તો પાડ દે.
હા, તો છ થી બાર ની શિફ્ટ છે, કેટલા કલાક થયા? પાંચ ચાર કલાક.
તો ચાર કલાક કલાક નો પગાર કપાઈ જાય.
અને પાછું બે કલાક જવાનું, બે કલાક આવવાનું.
ના જવાય. શું કે?
Hello, how are you? Oh, Mister Hedy, how are you?
કેવલા? Good bro.
Good, bro. After a long time, bro.
I was just chit chatting about your girlfriend yesterday.
Huh?
Yeah,
Everything is fucking recorded in the fucking live. Yeah, I'm gonna fucking show to you guys.
yeah.
So you can speak whatever you want. No જવાય. હા રાજુભાઈ. લા કેવલા, તારો રેડ બુલ મગાઈ લે ને. એક રેડ બુલ લેતો આવજે. બસ.
Thank you. આ કોઈને લાઈને બિચારાને એડ કરને, એના છોકરાઓને એડ કરવું હોય તો.
હાલે.
ભાઈ, કોને એડ થવું? લાવો હેડો.
લાઈટ ચાલુ કરીને આવે.
હા, લાઈટ ચાલુ કરીને આવજો. હા ભાઈ, અંધારામ નહીં ચાલે. ઇટ્સ મૌલિક પટેલ ભાઈ, કિંગ્સબરી છે અમે, આવો ભાઈ, જુનાગઢ આવો. હા ભાઈ, ગાડી કાઢ, ચાલ ફટફટ.
હાલો.
હાલો, આયા ભાઈ રુદ્રભાઈ, રુદ્ર પટેલ, તૈયારી રાખજો બધી. આયા. લો ભાઈ અવિનાશ, તમારે આવું છે?
હે?
ચાલો અવિનાશભાઈ, તમે આવી જાઓ.
હા.
મંથન સોની.
હજુ બે ના થોડી વાર રહી.
હા લા, ફોટો તૂટી જાય.
ચાલો ભાઈ, તમે આવી જાઓ.
તું સ્મિતા, તું સમજતો નહીં બ્રો અમુક વસ્તુ યાર.
હું હાલ્યું ભાડ હાલ્યું?
હા, પતા છે.
ફોટો તૂટી જાય બ્રો, સમજ ને યાર પ્લીઝ.
ના ના.
હું કહો છો મોટા ભાઈ? બસ મંથનભાઈ, મજા.
સ્મિતા, એવું ના કરે, નકર કાકા ને લઈ આવું યાર.
કઈથી લાવું તારે? હું લાવું છું ને?
હા.
તો જાને લઈએ ને.
પણ અત્યાર ગયા છે.
લા, આ તો પતી ગયું એનું હવે.
ક્યારનું ચાલુ લે આ ફોટો તૂટી જાય. સ્મિત, મજા લેવા દે ને બ્રો, શું કરો? સોડા છે, પાણી છે, ખાલી હાફ લઈ લે કાકા ને ત્યાંથી. સોડા ને પાણી છે ને, આમ જો તો. બસ નાની સોડા ના પાણી નહીં લે.
નિરાલી પટેલ, અમારો અડ્ડો છે કિંગ્સબરી.
નાની સોડા. એક નિરાલી પટેલ છે અને એક બીજું એક નામ આવે છે ને.
એ ફેક અકાઉન્ટ છે નિરાલી પટેલ.
હા, એ આપણામાંથી જ કોક છે પાછી, એને બધી વસ્તુ ખબર છે.
હા,
એ બેન છે ને, આજે બ્લોક જ મારી દેવા છે. કઈ આવીને આપણને કે હું કોણ છું, બાકી બ્લોક.
જીતભાઈ શું કરે ભાઈ?
ધ્યાન સ્મિતિયા બ્રો પ્લીઝ.
જયું લા બેસ.
જીતભાઈ મજામાં છે જો ભાઈ. જીતભાઈ જુઓ તારે.
બતાવો તો. બતાવો.
બરોબર લો જીતભાઈ જો.
કેમ છે ભાઈ?
મજામાં.
હર્ષદ યાર, એકાઉન્ટ મારામાં ખોલવું.
ભાઈ મંથનભાઈ બોલો, જીતભાઈ કઈ તબિયત બબિયત પૂછો કેવી છે?
નહીં નહીં.
નવરીનો છે જીતભાઈ. હા, તું તારામાં મેસેજ આવે ને બધા અહીંયા આવે છે એટલે તારી સફાઈ ખોટી, બરાબર હર્ષદિયા? આવો દી મોજ કરીએ, બરાબર. બોલ બોલ ભઈલું બોલ.
ચાલ ગાડી કાઢ દીજી હેડ પર.
હા, દીવ દીવા.
મોજ કરો બોલા છે હેડ ને થઈ ગયું.
ભોસડીના તઈ ગાડી લઈને જાવ એના કરતા અહીં લોડા રાતે મોજ કરી લો યાર. કેવું લાંબુ પડે ખબર છે? પિસ્તાલીસ કે સુડતાલીસ દિવસ થાય.
એને પહોંચી જઈશું, મોજ તો કરો આપડા જે પૈ છે.
નાલા લોડા.
એક ચૂલો મેલ દઈએ.
ઉભો હર્ષદ એના છે.
ઉપર ઉપર ભઈલું કરવું હો તને હેડ ઉપર. રિક્વેસ્ટ નાખ ને. ચોટી ગયું રિક્વેસ્ટ બોક્સ ખુલતું જ નહીં, ચોટી ગયું રિક્વેસ્ટ બોક્સ આખું.
આપડે કમ્પ્યુટર વસાઈ લેવા જેવું પીસી.
એમાં લાઈવ કરવાનું?
હા.
પણ એમાં એચડી કેમેરો ના આવે ને બ્રો.
આઈ જાય ને આપડે મોઘા વાળો કેવો.
જો ઇન્વાઇટેડ ડિક્લાઇન કરે. આ છે ને જાશે ને પછી મગ કરશે.
યુનાઇટેડ આઈ ગયા યાર હર્ષદ ને કે.
પેલા તો મોઢું બતાવીને વાત કરવાની.
મોટું બોટું નહીં મને તને ઓલો ટોલો ચાલ્યો હતો તને તને ક્યારનો કેમ છે મને એડ કર એડ કર ચાલ્યો હતો ત્યારે.
પેલા મોઢું બતાય તારું. તું ઘરે છે એ મને ખબર છે.
હા તો હું તો હમણાં.
હે, હું તો નથી તું.
મોઢું બતાય.
લા હું હું તો જ હવે નખરાવીના તારા સિંહ થોડી છે.
કાને લાવે હર્ષદ હું લાવે?
આ મોઢું બતાય પેલા મને દેખાવ જોવા દે. તું હોટલમાં છે કે ક્યાં છે?
હા હું હા હોટલમાં છે. તને બધી.
મને પેલા દેખાડ, દિવાલ દેખાડ મને.
હા
દિવાલ દેખાડ.
દિવાલ બતાવું તને કઈ દિવાલ બતાવું? રાઈટ લેફ્ટ.
ચા ખૂણા બતાય મને પેલા.
લા એ નખરાઈના ઘરે છે ત્યારે મારા હલે.
મને ખૂણા બતાય પેલા.
હમ.
ઓ, આ ઘરનો જ છે ધાબળો, ઓકે.
હા.
તો આવતો નથી તો આ બાજુ?
તે મને ક્યાં ઇન્વાઇટ કરતો હતો? એકલો એકલો બેઠો છું તે ઇન્વાઇટ ક્યાં કરે?
તો આવને આ બાજુ.
હવે હું હવે રાત પડી ગઈ ભાઈ.
કઈ રાત નથી પડી. તારા છે ને નખરા વાળા પચાસ જાતના હોય.
એ બાજુ
ના ઓલો ચાર્લી હતો ત્યારે મેં તને કેટલી.
કે બા જેવું કરે તું.
હા ભલે.
સુરત કે બાજુ જેવું.
હા હું તો ઓલો ચાર્લી હતો ત્યારે હું તને ક્યારનો કમેન્ટ લખું એટલે એડ કર.
મેં વાંચી નથી બ્રો, નકર તને કરત ને.
ઓલો તને ઓલો બીજો થર્ડ પર્સન હતો એ કેસ કે તને કોઈક ટોપી ટોપી કેસ તે ધ્યાન જ દીધું નહીં.
એવું કોઈ કીધું જ?
લા પેલો ઓલો ઓકે ચાર્લી ભેગો બીજો કોણ બેઠો હતો નીચે?
હું હતો.
તું
અચ્છા પેલો નિમલો.
નિમલો.
હા ઈ કેસ કે તને કોઈક ટોપી ટોપી કેસ તને કોક.
એવું કોઈ હાંભળ્યું ને તે હાંભળ્યું એડી એવું?
ના ભાઈ.
ના ના.
બસ ખોટું તો ન હોય યાર હર્ષદિયા.
ઈ કે ઈ મારે ટોપી ચાર્લી તો મારે હમણાં લેવો જ કે.
ઈ કાલે આવવાનું જ બપોરે, અહીં તું આવી જજે.
કાલે આપણે જવાનું છે મર્સિડીઝમાં.
કેટલા વાગે?
હું હું તને ફોન કરે કાલે બપોરના હું પતાવીને.
પછી કહેજે તો નાસ્તો બસ્તો નું સેટિંગ કરીએ.
નહીં, નાસ્તો નહીં, નાથી આપણે નીકળી જવું ડાયરેક્ટ.
ડાયરેક્ટ જ?
હા.
ફાઇનલ છે?
હા, કેટલે મને ખાલી ફોન આવે એટલે જ વાત છે. મેં આજે મેં ફોન કર્યો હતો શોરૂમમાં.
તો હું કીધું?
કે ખાલી અમે ઓલી બીજી ગાડી રેડી થઈ જાય એટલે કે તારી તો મને મૂકતો જાય કે.
ખટસી આપીએ.
હા, એટલે તો વેટ કરું છું. એ તો જોયે ને, એટલે તો આપણે કાલે વાત થઈ હતી, આપણે ના વહી જાવ ને.
ઓકે.
ખાલી આપે એટલે જ વાત છે.
આવતો હોય તો આવ આ બાજુ.
ના, એટલે એસી સાવા સાવાની બધી બાકી છે. હવે હું સાવા લેવા જાઉં છું.
બાવર બાવર લઈ આઠ વાગ્યે તો સાડા આઠ લગી મેં પૂગી આવતું.
જોઈએ હવે તો મેર પડ્યો તો હવે.
હા, તો ફોન કર મને.
હા, માં પછી મેર પડે તો હવે.
હા.
નહીં, તું મારા મેસેજ જોવાનું બંધ કરી દે, ડિલીટ કરી નાખજે. તને હમણાં કીધું, આખા ગામમાં પોરો નહીં થાય.
આમાં કોઈ મેસેજ જોઈએ ને ખાલી એમાં દેખાય રીલું આવે નહીં, બરાબર?
હા, રાયડું પાડમાં ખોટો ખોટો તું બધી મેસેજ મારામાં બધી રીલો આવે છે.
ખાલી કીધું આમાં રીલું આવતી હતી ને તે ફોન એના હાથમાં હતો તો કે હર્ષદની રીલ આવી. મેં કહું હર્ષદની રીલ નથી આવી, એનો એકાઉન્ટ મારા ખુલ્લું.
હા હા, એ હર્ષદ ની એમ જ લાગો ને. હા, હર્ષદ ની રીલ આવી એમ જ કીધું, હર્ષદ ની રીલ આવી.
હા હા, હર્ષદની રીલ આવી.
હા,
હા, હર્ષદ રીલ.
હા, કહી દીધું.
હર્ષદ રીલ આવ્યો.
બરાબર.
નકર ઉપર પછી એ ટાઈમ પર ઉપર કે મારામાં ખુલ્લું છે, મારામાં મેસેજ છે.
નાવા ચાલ.
હા, ઓકે ભાઈ.
હા,
મોડું બતાડી જાય કે.
એનું જોવું નથી બુંદિયારનું મોઢું મારે. કાલે જોવું જ પડી કદી ભેગું છે.
ચલો ભાઈ, હવે કોને આવું છે?
છે આ જાહે જ નહીં મારો તો ત્યાં લગી એ નહીં જાય.
અહીંયા કસાથી હવે શું બધું ખબર નહીં એને ટક ટક
તો એને કેના લઈ આવે યાર ખાલી યાર.
આવું કેતા લાવ જી હવે કે તું પોતે લે શું
સ્મિતિ ન કરવું, નો જવું હોય તો ના પાડી દે મોઢે.
એને જવું છે પણ તમે આવડે નહીં હાલવું એવું છે. નહીં હાલવું.
તો તને એવું લાગે છે એનું નહીં લઈ આવી શકું? અનીશ.
અનીશ ને લાઈવ મળો.
અનીશ ને લઉં અને કેને લા
ગાલા.
બાર છે આમાં આઠ વાગે એ પીવાના આપણને ઈચ્છા થાય નથી.
સ્મિતિ જાને.
એલા.
જાન ફટાફટ એડી. એક નાની સોડા.
હવે સોડા તો છે આવી રહી.
ના હિલાય મગી સદલો નાની સોડા.
અંડો પી પી કરે છે. હાલો આપણે કે
એ ભાઈ એ નહીં થાય.
હા.
નાની સોડા, પાણી ના લાવતો. નાની ઠંડી સોડા અને જેમિસન ખાલી બસ.
વોટર તમે બચ્ચું.
સાંભળ્યું.
ભાઈ ભાઈ જો દીપો આવ્યો, દીપાને ઉપાડીએ, દીપ કુમાર ને. તું જાન ફટાફટ ચાલુ જ છે.
એટલો હજુ અહીં બેઠો કઈ ગયો નહીં.
ડિક્લાઇન કરી નાખી બોલ.
અંદર આવતો ને લાઈવમાં.
આવો રઘુભાઈ.